હાલો હાલો, એક કાંઈ લુગડા ધોઈ આવી.
પણ દાદી, આપણે ક્યાં જવાનું લુગડા ધોવા?
એ મિશ્રીના ટાંકે જવાનું છે.
હે, મિશન ટાંકે જવાનું હે?
એ હા બટા.
તો દાદી, અમે અંદર પડશું હો ને?
એ ના બટા, અંદર નો પડાય, મિશ્રી ખારી થાય.
હા દાદી, અમે અંદર પડવાના જ છે.
એ તો મિશ્રી નો હોય ને તો પડજો હો.
એ હા.
હા હાલો હાલો, નકર ખારી થાય છે ઈ માં લુગડા ધોવાઈ દેશે, નકર લુગડા નોય ધોવા દે. એ બટા, હું તમને શું કહું?
હા.
એ મિશ્રી નથી તો હાલો એક કઈ લુગડા ધોઈને હાલે જાય, નકર વી આવશે ને તો આપણને લુગડા નહીં ધોવા દે.
એ હા દાદી.
હા હાલો હાલો. આ બટા, હું તમને શું કહું?
હા.
એ હું આ હેઠે લુગડા ધોઉં હું હો.
એ હા.
હા, અને બટા ટાંકો આજ તો અડધો ખાલી હે.
ભલે ને દાદી.
આ તો તમે નાવા મણો હો.
એ હા, જોલા દાદી.
હા, છોકરાને હારું નહીં લે તા હું આ બેઠી બેઠી લુગડા ધોઈ નાખું.
આ હું ધુમ્મા દાદા જાઉં. હા, હું જાય. એ હા. ક્યાં કંદા? એ હા. દાદા લે ખાલે ક્યાં કરું? આ કાઢો.
લે આ છોકરા ધુમકા મારે, એટલે લાગી જાય લે. શું કરવું, ગાંડા થઈ જાય ટાંકે નાવા આવી ને તા તો.
હુજા હુજા. હા હા.
લે, <laughs> બડી છોકરો હુઈ ગયો.
કેરું ને ઈશ્વર હું તો જ નથી.
મારો મોટો છોકરો એવું છે, તું નથી ક્યારું. હવે હું તમને શું કહું, તમારે ઈસોરો નથી ના, એક જોડી લુગડા પડ્યા ને એ તમે ટાંકે ધોયા, મારા ફટાફટ બાર ગામ જવાનું.
હું તો? હા, હારું હાલ.
હા, હું છોકરાને ઈસોરું હો.
એ હા. લાય ગયા કા લુગડા ધોયો, મુનિયાન ગામ જવાનું મોડું થાય છે. મારું દીકરો કોક ટાંકે લુગડા ધોવે, લાય અહીંયા જવા દે તો. લે કડવી લુગડા ધોવાવી કોને પૂછી લેવી?
લે હવે મીઠડી એમાં લુગડા ધોવા ને એમાં કઈ કોઈને પૂછવાનું ન હોય.
મને પૂછીને આવવાનું.
લે એમાં કઈ પૂછવાનું હોય, લુગડા ધોવાનું હોય તોય.
તારા છોકરાને જો ટાંકો બગાડ નાખશે ધુમકા મારી મારી.
એ ટાંકો નો બગડે, હવે કઈ નાય તોય બગડી જાય. તારી તો વાતય કેવી છે.
મારો ટાંકો મારે આમ બોલે છે.
લે લે, એટલે તારો ટાંકો એટલે શું હામું નહીં બોલવાનું?
ના, નહીં બોલવાનું.
લે એટલે બોલમાં નકર મારીશ તને.
માર તો.
લે હજી મારા હામું બોલ, હે મારા હામું બોલ, મારા.
રે તું હમણાં મુનિયાન કી આવું.
લે કિયાય ને જાને મુનિયાથી હું કાંઈ ને બીવતી.
આય નહીં રીજે.
હા ત્યાં ને રહેવાની. લે આ મુનિયાને કિયાવી. લે કિયાય ને તારા મુનિયાથી કાંઈ હું ન બીવું, હું કોણ કડવી ડોશી, મને ધમકી દે હે. લે આ લુગડા ધોવાલો તો એને પૂછવાનું, એવા કઈ નવરા હે એનો ટાકો છો એમાં હું પૂછવાનું હોય? કાંઈ ન પૂછે, ઈમડા વિયાવાના લુગડા ધોવાય.
ગઈને સોયત્રા નાખતી જાય જ.
લે બા, લુગડા તઈ લે લે તો રોવો કા?
ના, ઓલી કડવી મારી.
કડવી ડોશી?
હા,
લે કડવી ડોશી અહીંયા તમને હું લેવા માંગ્યા?
આપણા ટાંકા લુગડા ધોવા આવી ને તે મેં ના પાડી ને તે મન મારી.
હે, અરે એની ભલી થાય, આપણા ટાકે લુગડા ધોવા આવી કડવી ડોશી?
હા,
ભાઈ એમ નહીં, હવે તમે ખાઈ ખાઈને આડા ફાટ્યા તો કડવી ડોશી ભાંગી નખાય ને.
ઈ મોટી હતી.
શું મોટી હતી કે તમે મોટા જ છો હવે? <laughs> માર્યા?
હા, વામ લાલ સોળ કરી નાખો.
શા માર્યા? અરે બાપ રે, મારા બાને તો લાલ સોર સાફા કરી નાખ્યા. તે કડવી ડોશી જઈ ક્યાં?
કડવી ડોશી અહીંયા જ છે, લુગડા ધોવે હે.
હે અહીંયા જ છે.
હા,
ભાઈ એમ નહીં કહી દેવાય ને કડવી ડોશી મારા છોકરાને બોલાવીને તો ની લેવા દેવા વગરનો બાદ છે
ઈ એમ કીધું કે તાર છોકરાને ટોકરો બાંધી દે.
એમ કીધું.
હા,
અરે તારી જાતની કડવી ડોશી મારે એમ નહીં, તમે મોરા પડ્યા એ કડવી ડોશી અહીંયા ભાંગી નાખવાની હતી.
ઈ માર કરતા મોટી હતી, લેવ મારી.
અરે બાપ રે, તમે મોટા પણ બળી હવે શું કરવું? હાલો અહીંયા જાવું.
હાલ
અને અહીંયા છે એનો ટાકો એના બાપનો છે, આપણા બાપનો છે.
તો અહીંયા લુગડા ધોવે.
હા તે તમે મોઢે સડાવી. હાલો હાલો અહીંયા જાવું છે. એ
શું હે?
એટલે શું? એટલે ટાકો તમારા બાપનો હે, મારા બાન માર્યા
ના રે ના, મારા બાપનો ટાકો ક્યાં હે?
તો શું લેવા મારા બાન માર્યા?
લે મુનિયા પણ તાર માં નકરી બોલ બોલ જ કરતી હતી એટલે દીધી હે.
અને એ લડધાવ હલે બહાર નીકળે લોદાર. આ શું નાવાનું? તમારે હાટું નાવા ટાકો બનાવ્યો છે?
એ મુનિયા ના હવે કઈ એમાં પાણી નો બગડી જાય તારું.
આ હા, તમને ભારે ખબર, આ પાણી બધું બગડી જાય, મારે પાણી વારવાનું છે.
આ તે હમું નું હારું, છોકરા ના ઈ પાણી તો હારું થઈ જાય.
હા, મારા હામો સવાલ કરે, મારા હામો સવાલ કરે, જાણે તમારા બાપનો ટાકો હોય.
મારતો રે ઓ મુનિયા.
લે એટલે તમે શું કરી લીશો?
એ આ ભલે તાર ટાકો પર હિનકોર તાર નીકળવાનું હે ને.
લે તે રોડ છે તમારા બાપનો ને ઓલો કાસો રસ્તો ઈ ક્યાંક આય ઉતરે. એને કહી દો, સમજાઈ દો ને હું એકાદા નાટીશ હો.
એ બટા બહાર નીકળી જાઓ, આના જેવું કોણ થા? હાવ કૂતરો હે, એની માં કૂતરી પાસે આ એવો જ ન હોય.
આ તો દાદી.
થોડી ભાંગી નાખો, ભાંગી નાખો, ભાંગી નાખો, ભાંગી નાખો. આપણને કૂતરા કૂતરા. હે લઈ લો, લઈ લો તમારા ગાભા લઈ લો. કોઈ દી મારા હા વાડીએ છે ને ગાભા ધોવા નહીં આવવાનું. લઈ લો, લઈ લો.
મારે ગાભાલા જોતા પણ કાંઈ વાંધો લે.
નીકળ એમ હારતું લઈ લો.
નીકળો નીકળો.
નીકળ, હાલે ડોશી.
આ નીકળી પણ આમ જો ઘરે મારા છોકરાને બોલાવીને આવું એટલે ભલે બાજવાનું થઈ જાય.
એટલે બાજુ છે.
આ બાજુ જ છે.
આજા તાર છોકરાને નહીં, તાર બાપાને લેતી આવ. બળી હવે આવે ને એટલે ગોબો ઉપાડ લેવાનો.
હો, ઉપાડી જ લેવા ગોબર રૂબરૂ.
હા મંડો જોવા દીકરા દીકરાના લે.